Friends, welcome to my channel. તો આજે હું તમારા માટે લઈને આવી છું મસ્ત મજાના ઇન્સ્ટન્ટ બની જાય એવા પાત્રાના ઢોકળા, અથવા તો તમે એને પાત્રા બાઇટ્સ પણ કહી શકો છો. તો એના માટે મેં અહીં બાર નંગ જેટલા અળવીના પાન લીધા છે, જેને આપણે અળવીના પાન કહીએ છીએ, પાત્રાના પાન કહીએ છીએ, અરબી કહેવાય છે. તો એને મેં સારી રીતે પાણીથી ધોઈ અને એને એક સ્વચ્છ કપડાથી આપણે લૂછી લેવાના છે, કેમકે આ પાનના જે છોડ હોય છે એ જમીનથી થોડા જ ઊંચા હોય છે, જેથી એમાં થોડો માટીનો ભાગ છે એ વધારે રહેતો હોય છે. એના હિસાબે આપણે એને ધોઈ અને સારી રીતે લૂઈ લેવાના. ત્યારબાદ એને આ રીતે જે વચ્ચેની જે જાડી ડાળી હોય છે એ કાઢી લેવાની. મારે અત્યારે આના પીસીસ કરવા છે એટલે હું એને બે પાર્ટમાં આ રીતે કટ કરી નાખીશ. જો આપણે ઘણીવાર બેટર લગાવી અને આખા વાળી અને સ્ટીમ કરતા હોય, પાતળા જ્યારે રોલવાળા કરતા હોય છે, જે ટ્રેડિશનલ આપણા ગુજરાતી થાય છે, તો એને વચ્ચેથી કટ નહીં મૂકવાનો અને આખે આખા જ રાખી અને એની ડાળખી છે એ રીતે કાઢી લેવાની. હવે એક ઉપર એક પાન આપણે રાખી અને આ રીતે એને રોલ કરી લઈશું. રોલ કર્યા બાદ એને આ રીતે વચ્ચે કટ મૂકી અને ઝીણું ઝીણું સમારી લેવાનું છે, જેથી ઇઝીલી અને ફટાફટ છે આ સમારાઈ જશે. તમે આ રીતે રોલ વાળી અને બે ત્રણ પાન સાથે જ લઈને સમારી લેશો તો ફટાફટ સમારાઈ જશે. તો આ રીતે બધા પાનને મેં સમારી અને રેડી કરી લીધા છે. આ પાનને ખાવાના આયુર્વેદિકમાં ઘણા બધા ઘણા બધા ઉપયોગ છે અને ખૂબ જ ફાયદાકારક છે. તો આ જ્યારે પણ આની સિઝન હોય ત્યારે આની ભાજી કરીને ખાઓ, પાત્રા આપણે બનાવતા જ હોય છે ફરસાણમાં એ ખાઓ, તો ખૂબ જ ગુણકારી એવા પાન હોય છે. હવે પાન આપણે સમારીને ધોયેલા હતા એટલે હવે આપણે એને બીજી વાર ધોવાની જરૂર નથી. ત્યારબાદ એમાં અઢી કપ જેટલો ચણાનો લોટ અથવા તો બેસન એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અડધી ચમચી રેગ્યુલર જે આપણે ચમચી વાપરતા હોય ઘરમાં એ અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી દઈશું. એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દેવાની છે. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર છે એડ કરી દઈશું. ત્યારબાદ મેં આ રીતે આંબલીનો છે એ પલ્પ બનાવીને રાખી દીધો હતો, તો એ અત્યારે ત્રણ ટેબલ સ્પૂન જેટલો આંબલીનો પલ્પ છે એ એડ કરવાનો છે. આ વાનગીમાં ખાસ કરીને આંબલીનો પલ્પ ન હોય તો એનો બિલકુલ ટેસ્ટ નથી આવતો. ત્યારબાદ એમાં ચાર ટેબલ સ્પૂન જેટલું ગોળનું પાણી છે એ એડ કરવાનું છે. અંદાજિત દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ છે એને મેં પલાળી અને થોડી વાર માટે ગરમ કરી લીધો હતો, તો એ સરસ ઓગળી ગયો અને એડ કરી દીધું. ત્યારબાદ એમાં એક ટીસ્પૂન જેટલો ખાવાનો બેકિંગ સોડા જે હોય એ એડ કરી દેવાનો છે, જેથી પાત્રા છે એ સરસ ફૂલાશે.
ત્યારબાદ એમાં આપણે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરતા જઈ અને બેટર છે એ સરસ મિક્સ કરીને બનાવી લેવાનું છે. રેગ્યુલર આપણે જે ઢોકળામાં બનાવતા હોય એ ટાઈપનું બેટર બનાવવાનું છે, મીડિયમ થીક એવું. હજી થોડો ચણાનો લોટ છે એ મને જરૂર લાગે છે, તો એ મેં હવે ફરીથી અડધો કપ એડ કર્યો છે અને બે ટેબલ સ્પૂન જેટલી ખટાશની પણ જરૂર હતી એટલે આંબલીનો પલ્પ પણ એડ કરી દીધો છે. હવે બધી સામગ્રી સારી રીતે મિક્સ કરી લઈશું અને અંદાજિત આ બેટર બનાવતા મને એક નાનો ગ્લાસ છે એ પાણી છે વપરાણું છે. બધી સામગ્રી મિક્સ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, જે હું પહેલાં નાખવાનું ભૂલી ગઈ હતી, તો એ આપણે નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર આપણું રેડી છે. હવે જે આપણે ઢોકળિયાની પ્લેટ છે એને તેલથી ગ્રીસ કરી લઈશું અને ચાર મોટા ચમચા જેટલું બેટર છે એ આપણે અંદર એડ કરીશું. જરૂરિયાત પ્રમાણે બેટર એડ કરવાનું, કેમ કે આ મોટી પ્લેટ છે તો એમાં ચાર ચમચા જેટલું મેં એડ કર્યું છે, પણ થોડું થીક લેયર છે એ બને એ ટાઈપનું એ આપણે એમાં એટલું બેટર એડ કરવાનું. તો ઢોકળિયામાં પાણી છે પહેલેથી જ મેં ગરમ મૂકી દીધું હતું. હવે આપણે આને સ્ટીમ કરી લઈશું. અંદાજિત પંદરક મિનિટ જેટલું આપણે એને હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાનું છે. ત્યારબાદ આપણે ચેક કરી લઈશું. ચાકુ છે એ હજી થોડું એકદમ ક્લિયર નથી બહાર આવતું, તો એના માટે હજી ફરીથી પાંચ મિનિટ આપણે એને કૂક થવા દઈશું. ત્યારબાદ ચેક કરી લેવાનું. હા, તો આપણું જે ચાકુ છે એ સરસ ક્લિયર બહાર આવે છે. તો આપણા જે પાત્રા બાઇટ્સ છે એ બફાઈને સરસ રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે પ્લેટ છે એ વારાફરતી મૂકી અને રેડી કરી લેશું અને ત્રણ પ્લેટ, આ ટોટલ બેટરમાંથી ત્રણ પ્લેટ છે એ બનીને રેડી થઈ છે. હવે એના નાના નાના ચોરસ પીસ કરી લેશું. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન તમને મળતી રહે. તો આ રીતે બધી પ્લેટ છે એ રેડી કરી લેવાની અને તમે જોઈ શકો છો આ બીજી પ્લેટ પણ આપણી થઈ ગઈ છે. તો આ રીતે બધી પ્લેટ રેડી કરી અને આપણે એના પીસીસ છે કરી લેશું. અને અત્યારે મેં ત્રણ લીલા મરચાંને લાંબી સ્લાઇસમાં સમારી લીધા છે. હવે વઘાર માટે આપણે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે, એક ચમચી જેટલું રાઈ જીરું એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી દેવાના છે. રાઈ જીરું અને સફેદ તલનું પ્રમાણ આપણે થોડું વધારે જ લેવાનું છે. ત્યારબાદ એમાં એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી અને એ સારી રીતે તતડે એટલે આપણે એમાં મરચાં છે એડ કરી દેવાનું છે. આ બાઇટ સાથે લીલા મરચાં છે એ ખાવામાં ખૂબ સરસ લાગતા હોય છે, એટલે મેં એનું પ્રમાણ છે એ થોડું વધારે લીધું છે. તો મરચાં થોડા એવા સતળાઈ જાય, બહુ એને નથી સાતળવાના, થોડા એવા સતળાઈ જાય એટલે આપણે એમાં જે બાઇટ્સ રેડી કર્યા હતા એ એડ કરી દઈશું. અને આ બાઇટ્સમાં સારો એવો વઘાર આપણે જે કર્યો એ મિક્સ થઈ જાય એ રીતે સારું મિક્સ કરી લેવાનું છે. જો આ બાઇટ્સમાં તમારે વઘાર ન એડ કરવો હોય તો તમે આને ખાલી બાફેલા પણ તેલ સાથે ખૂબ સરસ લાગતા હોય છે, પણ વઘાર એડ કરશો તો એકદમ સરસ વધારે ટેસ્ટી બની જતા હોય છે. તો મારી આ પાત્રા બાઇટ્સ કે ઢોકળાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. Thank you.